જગત શિવ સમો કોઈ દાતા નથી, એ સદગુરુ સમો કોઈ દાતા નથી. જો જગત મંગળ રાજા રયત રંક બાદશાહ સબ ખડા ગુરુ. कबीर के तो हंसना छोड़ दे, रख ले रोने से प्रीत, एक दिन फना हो जाएगा ये अनंत की है यारी। બોલો સદગુરુ ભગવાન કી જય. આજે પવિત્ર ભૂમિ કિંબુવાની આ ધર્મ ધરતી ઉપર જેને સાહેબ ગુરુ મહારાજના વચન ઉપર નિષ્ઠા રાખીને જેને ભજન કર્યું ને, એના નામનો મહિમા આજે એનો છે. એવા સાદા અને સરળ સ્વભાવથી જેને ટકોરા મારી અને સાહેબ આવો એક વડલો ઊભો કર્યો ને જેની સત્ર છાયામાં આપણે ભજન કરીએ છીએ, એવા શંકરનાથ બાપુની કૃપા થઈ મોગજીરામ બાપાના પરિવાર ઉપર અને વચનને તન મન ધનથી મોગજીરામ બાપાએ સેવ્યો અને બીજ આપ્યું ને સાહેબ, ગોટલી ભલે બળેલી હોય પણ વાવતા આવડવી તો હોય. અને વાઈ અત્યારે તો ઓબો પાક્યો ને એના ફળ અત્યારે આપણે ખાઈ રહ્યા છે. સંત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દોય, સુતવિત ધારા લક્ષ્મી ઓ તો ઘરો ઘર પણ બધાની પાસે સૌથી રૂપિયા છે, પણ કઈ જગ્યાએ વાપરવાની એનો ખ્યાલ નથી. જેને ખ્યાલ આવી જાય ને કે રૂપિયો કઈ જગ્યાએ વપરાય અને એનું વાવેતર કઈ જગ્યાએ થાય, તો એ વાવેતરમાં ઢગલા આવે, ગાડા ભરીને ઘેર આવે. નહીતર ઘરમાં પડ્યું હોય ને તો ઊંધું ઉકલે તો ઘરના લઈને જાય. ઘણા ગયા છે. અને એટલે મહાપુરુષો આવા સંતો, શ્રીમળ સંતો આપણને વારંવાર એક શબ્દ એવા કડવા બોલીને આપણને જગાડે છે. તાવ આવ્યો હોય ને તાવ એટલે દવા બધી કડવી આવે, બાટલો ચડાવો એ ઊંધો આવે. અમે તો ઊંધા સહજ પાછા એમ.
બાટલો ઊંધો હોય પણ જો દર્દી કદાચ સુખ શાંતિ હાથ ઉમરાસીને પડ્યો રહે ને બાટલો ઉતરવા જાય ને તો તાવ મટી જાય, રોગ મટી જાય એવી વાત. પણ હાથ હલાય હલાય કરીને હોય કાઢી નાખે તો તાવે ના મટા કે દરદે ના જાય. અને એટલા માટે આ સંતોના જે શબ્દરૂપી જે હોય જેવી અણીઓ તમને ભળાવે છે ને તમને હાજા કરવા માટે. કારણ કે સંતો શું કે ખબર છે? એ મને કોઈ દવા રે બતાવો, મન મારું મોદું છે પડ્યું. મોદું પડેલું છે આર્યું. ટાઢિયો તાવે નહીં, ગુનો તાવ નહીં, પણ છતાં મન મોદું પડ્યું છે. પણ અને ગુરુ મહારાજ આવી હોય ભણાવી શબ્દ રૂપી અને એમાં સાહેબ જ્ઞાન રૂપી પ્રવાહ નાખે છે, ચડાવી દીધી. અને જો કદાચ ચડે ને તો મહાપુરુષો સંતોએ કીધું, સાહેબ કા ઘર દૂર હૈ બંદા જૈસી લંબી ખજૂર, જો ચડે તો રામ રસ પાવે અને પડે તો ચકના ચૂર.
ચૂર.
રામ રસ એસો હૈ મેરો ભાઈ, પીવે સો અમર હો જાય. સદગુરુ મહારાજ શંકરનાથ બાપુના શરણે જઈ અને સાદા સરળ સ્વભાવમાં મોઘજીરામ બાપાએ પીધો. અને જો એનું વાવેતર સાહેબ હે, એનું વાવેતર કરતા આવડે ને ગુરુ મહારાજ સતની વેલડી આ તો અમર ફળ લાગે છે. અમર ફળ લગાડવા પડે, પણ ગુરુ નામ ઉપર વિશ્વાસ હોય ને એને લાગે હો. મોઘજીરામ બાપા સરળ ભાષામાં વાત કરતા કે કશું કરતા ના આવડે ને તો ખાલી બે વાતોનું ધ્યાન રાખજો. સત્સંગી વધારે ના પાવતું, પણ એવા બે શબ્દો કહેતા ને એમાંથી આપણું જીવન પલટાઈ જાય એમ. એટલે તમે જેટલું બોલો ને એટલું ખાલી વર્તજો, બસ, બીજું કોઈ નહીં. તમે જેટલું બોલી કો એટલું વર્તવાની તાકાત હોય તો જ બોલો, નકર રહેવા દેવું. અને જો એમના પરિવારે સાહેબ મોઘજીરામ બાપાના એક એક શબ્દ ઉપર વર્તન રાખ્યું ને એટલે એને આ અત્યારે આપણી પ્રગતિ જોવો છે. અત્યારે રૂપિયા વાળાને તો કને નહીં થાવું કહો, રૂપિયાની લાય તો બધે લાગેલી છે. પટાવાળાથી મોટી મોટા મહે મંડળી છે બધી લાગેલી બાપુ, હે. પણ આ તો ગુરુની કોઈ કૃપા હોય અને ગુરુનો આશીર્વાદ જો કામ કરતો હોય અને ગુરુની સદાય દ્રષ્ટિ એના સેવક ઉપર પડી જાય ને, આપણે ગુરુ મહારાજ ઉપર દ્રષ્ટિ રાખે દરરોજ, પણ જે દાડો ગુરુ મહારાજની દ્રષ્ટિ તમારા ઉપર પડી જાય ને એ દાડો તમારે માગવું ના પડે. ભક્તિ કરો તો આસમાન દૂસે.
બધાને તો ગાયો ને ભેંસો ને બકરો દૂધે, પણ ભક્તિ કરો ને તો ગુરુ મહારાજની કૃપા થાય, જેને આસમાન દૂધે એમ કહું. અને આસમાનમાંથી આવે કોઈ બાકી રહે?
ના.
અરે આઠ મહિનામાં મેઘ આવે છે, કોઈ બાકી રહે છે કો? નદીઓ ટક્કર ઝાલે છે, નાળા ટક્કર ઝાલે છે, તળાવનો ટક્કર ઝાલે, અરે દરિયો માં ટક્કર નહીં ઝાલતો હવે તો. કેમ? ભક્તિ કરી સાહેબ, હે તપ્યો છે. સૂર્યનો બહુ તાપ પડ્યો ને એટલે ધરતીએ સહન કર્યું, એટલે મેઘને આવવું પડ્યું છે. અને જો સહન કરે ને, બધા કહે છે ભક્તિ હાવ હેલી છે, હેલી છે, હેલી છે. ના, ભગવાને ના પાડી ચોખ્ખી તરફ. ભૂખે મારું અને ભોય સુવાળું અને તનની પાડી દઉં ખાલ, ઇતના કરને સે જો કદત ન ડગે તો ફિર ઉસકો કરું મેં ન્યાવ. જેને જેને ગુરુ મહારાજનું શરણ સ્વીકાર્યું તો તકલીફ ના આવતી હોય ને તો સમજો કે હજી ભક્તિ મને હજી ડોળ કરી રહ્યા છો. તકલીફ ચાલુ થાય સમજજો કે તમે પરમાત્માના નજીક છો, તમારે જે આવવાનું હતું એ ખેંચાય છે બધું, ચેડે કોરું કટ જીવન ચોખ્ખું થવાનું છે. યાદ રાખજો સાહેબ, ગર્ભવાસમાં ભક્તિ કબૂલી છે, બહાર આવીને ગયો છે ભૂલી. 84 નું મોય વ્યાજ વધી ગયું છે, દેવાન ગયો છે ડોલી.
ડૂબી.
યાદ છે બધાને, હવને યાદ છે. ચેતી શકાય તો ચેતી જાજો ને કે હજી ખાતામાં મોટી
ખાડ છે.
આ ખાતાની ભરપાઈ કરવા માટે મનુષ્યનો અવતાર મળ્યો છે. અને મનુષ્યનો અવતાર મળ્યા પછી આવા સંતોના કંઈક કંઈક શબ્દો જીવનમાં જો ઉતરી જાય ને તો આપણું કલ્યાણ થઈ જાય એવી વાત છે. કલ્યાણ આપણું આપણે હાથે કરવાનું છે, બીજો કોઈ કરવા નહીં આવે. બાપુ સુંદર વાત કહી. અને એટલે મહાપુરુષો સાહેબ, બધા મહાપુરુષોના અનુભવ આપણી વચ્ચે છે, પણ એમાંથી તમને જેટલું ફાવે ને એટલું એનો ઉપયોગ કરજો. ઉપયોગ કરતા આવડવું જોઈએ. પછી દાઢી કરવાની પતરી હોય, તમે એ પાવડા લઈને બેહો, મેળ નહીં આવે એમ. ચારા વાળવાના પાવડા અહીંયા દાઢીઓ ફેરવો, મેળ ના આવે. દોનો માનવોમાં દેવોમાં ઝઘડો ચાલ્યો, એટલે દોનોએ ફરિયાદ કરી કે અમને તો જ્યારે જોવો ત્યારે તમને કળવારો જ નહીં કરવા દેતા, અમારે તો જ્યારે જોવો ત્યારે લાય બળતરાઓ, અમારે જ્યારે જોવો ત્યારે ઝઘડા, જ્યારે જોવો ત્યારે મારા ખોટા કોમ, અમારે ઘણી વારે શાંતિ નહીં. દેવો તો સુખ શાંતિ બેઠા હતા, એ તો હાવ સુખ શાંતિ બેઠા છે ને, એટલે તમે દીવાન ધૂપ અગરબત્તી કરવા દો. મને મંગલદાસ મહારાજ બાપુ કહેતા કે રોમા પીરે આવીને કે બાપુ બાર બીજું મોની છે, કીધું તો રોમા પીરી એ મૂર્તિમાંથી બોલતા નહીં ના કે એમ કે પેલા જોડા છે તો મિલજો, તો કીધું બીજ ભરવાનું બંધ કરી દેવા છે આ બધા.
એમ દેવોને પ્રાર્થના કરી ભોળાનાથને કે તમે આ બધું બ્રહ્માજીને કે તમે બધું કર્યું, ધરતી એક છે, અમે બધા રહીએ છીએ એક જગ્યાએ, તો ઝઘડા કેમ અમારે ને અમારે? પેલા શાંતિથી મજા કરે, કશું કરતા નહીં તોય. એટલે બ્રહ્માજી કે ભાઈ આપણે એમ કરો, દેવો એના વર્તનમાં રહેશે, એ ગુરુ મહારાજની નિષ્ઠામાં રહેશે, એ વચનમાં રહેશે ને વચનને નિભાવે તેમાં એને શાંતિ છે, તમારે લાય બળતરા છે. તો કે એમનો લેબોરેટરી કરી આલો ને કે અમારે હવે ફેર ઝઘડા તો એમ છે. એટલે કે તમે સારું એમ કરો, બધા કાલે આવો આપણા બ્રહ્મલોકમાં. એટલે દેવો ને દાનવ બધા બ્રહ્મલોકમાં બ્રહ્માજીના તો ભેળા કર્યા. ભેળા કર્યા એટલે 32 ભાતના ભોજન બનાવેલા. એટલે કે તમારે જમણવારમાં હલો હરિહર થવાનું છે. એટલે પેલા દાનવ બેઠા હતા ને એટલે ઘાય ઘા ઉપડ્યા. જો કોક ખાવા હારું જીવતું હોય અને કોક જીવવા હારું ખાતું બે ફેર હોય.
હોય,
મહેમાન બધા ઘણા ભેળા છે, તમે એમ કહો કે હળો જમવાનું છે, એટલે હવની મોય લાત ધોયા વગર બેસી જાય, તો સમજો કે ખાવા હારું જીવે છે. બે ત્રણ વખત ઉભો કરો તો કે ને સમજો કાર્યો ખાલી જીવવા એમ દોના ઉપર થઈ ગયા, ઉભા રહો.
હારું ખાય.
વારંવાર કે દેવો અમારી મોર બેસી ગયો, પંકજમાં માર ના ચાલે, આ વખત કે અમન બેહવા દો પેલા. બ્રહ્માજી કે કોઈ વાંધો નહીં ભાઈ, જમવાનું બનાવ્યું છે બધા માટે, તમે પેલા બેહો. દેવો કે ભાઈ તમે ઘણી વાર બેહો, વ્યવસ્થા તમારી થાય. એટલે બધા દાનવો લાઈન ટુ લાઈન બેસી ગયા હો. 32 ભાતના ભોજન થાળીમાં પીરસાઈ છે. હરિહર કરવાનો હાથ પડ્યો એટલે બ્રહ્માજીએ કીધું કે ઉભા રહો ભાઈ, અમારા બ્રહ્મલોકની અંદર એક એવો નિયમ છે, જેમ અમારા સાધુ સંતોમાં નિયમ હોય ને એમ અમારે બ્રહ્મલોકમાં નિયમ છે ને અમારા નિયમ પ્રમાણે તમારે હરિહર કરવાનું છે. કે બોલો જલ્દી ફટાફટ. એટલે આટલા આટલા ટુકડા લાકડીના લાયા. આમ બધા પેલા લાઈન બંધ દાનવો બેઠા હતા ને, એટલે ઓયથી હાથથી મોડીને આટલે બાંધી દીધા. હવે હાથ આમ વળે નહીં, લાકડી હોય બે બાંધી દીધી બે હાથે, એટલે આમ આમ સીધા ને સીધા હાથ રે વળે નહીં. હવે કે તમે જમો. હવે આ પેલા લાડવા ઉપાડો, આમ મોઢામાં વળે ને જોઈ ગયો લાડવા રહ્યા, એટલે એકબીજાનું પર નાખવા માંડ્યા. દાલે નાખીને ગાંઠે નાખીને બધું રમણ ભમણ. ઘણી વારમાં તો રીસે પડ્યા કે આ તો જાતું નહીં, એકબીજા ઝઘડવાનું ચાલુ કર્યું. બ્રહ્માજી કે ભાઈ હવે ટાઈમ પૂરો થઈ ગયો, તમે જમી રહ્યા, હવે શું અરે થાચી રહ્યા હતા લડી લડી. મારું બધું કે ભૂખ્યા રહી ગયા છે, એકને જમ્યા નથી. તાકી હવે દેવોનું ઉભા કરો. કે હા દેવોનું ઉભા કરો. દેવોને બેહાર્યા.
એટલે પેલા શું કે ઉભા રહો ભાઈ, અમારે જેવો નિયમ હતો એવો દેવોને હોવો જોઈએ.
કોનો હોવો જોઈએ.
અમારે લાકડીઓ બધી એને બધો. બ્રહ્માજી કે નિયમ બધા માટે હરખો, એને બધવામાં આવશે. દેવોને હાથ બધી દીધા આમ સીધા. પણ દેવોએ સાહેબ ગુરુ મહારાજને પ્રાર્થના કરી, બુદ્ધિનો ઉપયોગ કર્યો કે ભાઈ એમ કરો, આપણે લાઈનમાં બધા બેઠા છે, એમ નહીં જમી કહો, એકબીજા હોમા હોમા બેસી જાઓ.
હોમા હોમા બે હોમા બેહો.
અરસ પરસ હોમા હોમી દ્રષ્ટિ મળે ને એવી રીતના બેહી ગયા. પેલો કે પેલો આપણો હાથ આમ વળે નહીં પણ આમ સીધો તો જાય ને.
પેલા જ ખવારે.
હે તું મને જમાડ, હું તને જમાડું, અરસ પરસ. ઈ તો જેનો હાથ આમ લંબાડવા આમ સીધો થાય ને એના ઘેર શાંતિ હોય, નકર બળતરા હોય.
હાસો હાસો.
દેવ પેલા દોનો બોલ્યા કે હજી કોઈ નિર્ણય તો કરો કે થઈ ના ગયો, ના ખબર પડી.
પેલા
આ એક બીજાને જમાડી જમાડીને ધાપી રહ્યા અને તમે આ જુગતી નો આવડી, આ બુદ્ધિ તમારામાં નથી, એટલે તમારે ઝઘડવાનું થાય છે.
કોઈ દાડો આલ્યો હોય તારી બધી હોય કે
હે, અને એટલા માટે મહાપુરુષો કહે છે, કબીર સાહેબ જેવા કે કમાલી બહેને કબીર કે બસ કમાલ કો દો બાતોં કી શીખ લે, સાહેબ કી કર બંદગી ઓર ભૂખે કો અન્ન.
શીખ લે નો ન દે.
તારા ઘેર કોક આવ્યું હોય ને તો એને ખરા ભાવથી જમાડજે સાહેબ. જો તારો ભાવમાં ખોટો પડ્યો છે ને તો એ અનાજ પેલાના ભાવમાં ઉગશે ને એવો વિચાર આવશે. એટલે જો સારું કોકનું પેટ ઠારશો ને તો તમારે ઘેરે ઠરશે, પણ જો તમે બળતરા બીજાને કરાવી ને તો એ વળીને તમારે બળતરા ઊભી કરવા માટે તમારા ઘરમાં ઊભું થાય થાય ને થાય.
હા,
હરિણા કંસે બધાને બળતરાઓ ચાલુ કરાવી હતી તો કોઈ ન પહોંચ્યું, એટલે એનું પેટ એને પહોંચ્યું.
તો અહીંયા નહીં આવ્યું, પેટ પહોંચ્યું.
તારની કહેવત પડી છે, એના ઘરમાં પેલા જ પેદા થયો સાહેબ. અને ભક્તિનું શું બીજ છે ને એને પ્રગટ કરીને બતાવ્યું કે જો ભગવાન આવો હોય અને નર સંગ રૂપ ધારણ કરીને આવ્યો સાહેબ, નર સિંહ રૂપ ધારણ કરીને આવ્યો. અને પેલામાં પેલો હીરો પાટ મંડાણો નરસંગો, અને હું સ્તંભમાંથી ફાટ્યો.
ફાટ્યો તો
સ્તંભ ફાટે ને તો માંથી નરસંગ આવે ને કે આવે એવો નથી.
નથી.
એટલે ગુરુની કૃપા કેળવવાનો ખાલી ભાવ રાખજો સાહેબ. બધી જગ્યાએ પ્રયાસ કરજો. પ્રયાસમાં તમારો ગુરુ કઈ રીતનો રાજી થાય છે ને એને રાજી રાખવા પ્રયત્ન કરજો. ન કે હગાવાલા તો એમને મેં રાજી રહેવાના રહેવાના રહેવાના. હગો આવે ને કે હાટે ફાટે, જમાઈ આવે દીકરી માટે, અને સંત કોક આવે તો કે સાતી ફાટે. કેમ? અલા સંત તો પરમાર્થ માટે આવે. તમે ભાવ સમજો સાહેબ.
તમે નહીં કરો ને તો હગાવાલા આવવાના છે, તો તૈયાર જ છે, બધા રૂમાલ લઈ લઈને ઉભા. તમને જેવો તાવ આવ્યો ને એટલે ઈરા સીધી મોનતા મોનવાનું ચાલુ કરી, વેવાઈ મોદા છે રે એમ નહીં, સમાચાર મોકલાવજો ચાણે જોઈ થાય.
ઝટ કરો. જતા રહ્યો તો દીકરો.
અને જેવા જ્યાં નહીં કે ટ્રેક્ટર ભરણું નહીં, પછી આઈને અહીંયા કણ બાપુ ચોખ્ખું ઘી પડ્યું હોય ને શીરો બીરો પર ઘરવાળા કરે કે ભાઈ મહેમાન આયા બોલામણું કરવા આયા છે ખવડાવો. એટલે પેલું ઘી પેલાને ખાવા લાવ્યું હોય ને બધું શીરો કરીને ખવડાવે. ભાઈ હેડતી વખત પેલા શું કે ખબર છે, ખાટલા ખાજો હો. પેલો બેઠો બેઠો ખાટલા વિચાર કરે મારે ખાવા લાવી દીધો એટલે તમે કઈ કઈ જતા રહો અને ખાજો ખાજો કરો છો.
શું ખાટલો ખોય? તો ખાટલો ખાવ
એટલે તમારા મોતમાં આવ્યું છે, ગુરુ મહારાજની કૃપા છે ને આવો મંડપ બંધાણો છે ને હારું હારું લેવાના આવ્યું છે, લઈ લેજો, નહીતર આવો મનખો ફારમ બાર નહીં મળે સાહેબ.
નહીં આવે.
નહીતર જે દાડો આ દેહ છોડીને જતા રહો ને, અને દોલતરામ બાપુ તો એવું કહેતા કે ઊંટિયામાં જો ગધાડમ જ્યાં ને તો એ દાડો આ લાડવા ને મોહનથાળ ને દાળ ને ભાત બધું યાદ આવશે અને ઉકેડામાં સોતરા ખાવા પડશે, તે દાડો વિચાર આવશે.
એના કરતા ખાઈ લે.
એટલે ખૂબ જાગૃત રહેજો. આ અવસર છે ને ફરી ફરી મળે છે, બધા ટોણા મળે છે પણ મનુષ્યનું ટાણું મળે છે નહીં.
નહીં.
એટલે સદગુરુને સેવજો સાહેબ, સદગુરુને રાજી કરજો, બીજું તો બધું રાજી થઈ જાય. એક ધણી રાજી કરી લો ને એટલે બીજું બધું તો ચેડે આવે સાહેબ, કહેડા થાય.
હાસુ
દીકરી એક ધણીને રાજી કરી નાખે ને તો દુકાનમાં જાય ને તો 2 રૂપિયા હાડી લેવી હોય તો પેલો રાજી થયેલો હોય તો કે 1000 ની લઈ રહ્યો તું, હું બેઠો છું. એમ ગુરુને જો રાજી કરી નાખો ને તો સાહેબ 14 બ્રહ્માંડમાં એવી કોઈ શક્તિ નથી, એવી કોઈ દેવી શક્તિ નથી જેના આશીર્વાદને ક્રોસ કરી શકે. એવો સદગુરુ પરમાત્માની કૃપા જમ બને એમ વરસાવવાની કોશિશ કરજો. અને એને વરસાવવાનો ને એને રાજી કરવાનો એક જ ભાવ છે, કોક સંતોની સેવા કરી લો, કોકનું ઓતેડું ઠારો અને પ્રેમથી રો, બસ બીજું કોઈ છે નહીં.
સેવા નહીં.
જો દાસ ભાવે ભક્તિ વહુ બનીને આપણે કરશો ને તો પરમાત્મા તમારા માટે કામ કરવા આવશે, આવશે ને.
આવશે.
શકુબાઈ ના તો વહુ થઈને આવ્યો છે, હે નરસિંહ મહેતાનો મોમેરો પૂરું આવ્યો છે, કબીરનો વણઝારો થઈને આવ્યો છે, અરે પેલા ના તો નરસિંહ રૂપ ધારણ કરીને આવ્યો છે.
આવ્યો છે. આવ્યો છે.
જેને જેને ચારે બોલાયો હું ચારે ના આવ્યો, પણ તમે ખાચા હૃદયના ભાવથી ચારે બોલાયો.
નાયો.
આ તો કોકના શેઠા શેડવા છે, કોકનું ખોટું કરવા તમે બોલાવો ને એટલે ઈ પ્રમાણમાં પછી ઈરો આવે. એટલે ખૂબ જાગજો. મોગજી બાપાએ સાહેબ બીજ વાયું હતું ને આજે વડલો ખીલ્યો છે અને એ વડલાના સાઈડે આપણે મજા કરીએ છીએ. ખૂબ ચંદનજી સાહેબે વાત કરી હતી સાહેબ કે સમજજો અત્યારના યુગને, દરેક સમાજને, નાની દીકરીઓને, દીકરાઓને ભલે ભજન વધારે ન સમજાય કોઈ નહીં, થોડું સમજાશે તો ચાલશે. કશું હું તો કહું આ બધું સત્સંગ કરીને નહીં સમજાય બાપુ તો ચાલશે, પણ ઊંધું ના સમજાય એટલું વર રાખજો.
કલમ રાખજો સાહેબ, અત્યારે યુગ પ્રમાણે કલમની જરૂર છે, ભણવાની જરૂર છે, શિક્ષણની જરૂર છે અને સાથે સાથે સંતોના સંસ્કારની જરૂર છે. સંસ્કાર મા બાપ જ દીકરાને આપી શકે, બીજો ના આપી શકે સાહેબ. ગર્ભની અંદર જે સંસ્કાર આવે ને એ કોઈ બહાર નિશાળના વર્ગમાં ના આવે, ના આવે, ના આવે. અને સુંદર કીધું છે, ટૂંકમાં કહું, શિવાજી જીજાબાઈના ગર્ભમાં હતા. જીજાબાઈના ગર્ભમાં શિવાજી હતા સાહેબ. અને એ દિવસે સ્વામી રામતીર્થ બાપુ રામની રામાયણની કથા વાંચતા હતા અને કથા જીજાબાઈ વાપરતા હતા એમના ગુરુ મહારાજ જોડે. અને એને કીધું, પેટમાં પોઢીને સાંભળેલી શિવા રામ લક્ષ્મણની વાત. એ પેટમાં હતો તાણ વાપરી હતી ને એ રામ લક્ષ્મણની, એટલે શિવાજી પ્રગટ થયો હતો. શ્રવણે વાપરી હતી સાહેબ, કેલઈએ વાપરી હતી, આ બધાની જેને જેને ગર્ભમાં વાપરી હતી ને એના સંસ્કારમાં એના ઘેર એવું પાકે. ન કે તમે લડાઈ ઝઘડાવાળી કરી અને કોકના ખોટાનું વાપર્યું હોય તો પછી એ કણે એવા જ પાકે સાહેબ. એટલે તમારું હું તો હાલ બધા મને કહે કે બાપુ તમે આ ભજનમાં જો કશું છોકરાઓમાં લમણો નહીં કરતા જમ. એટલે મેં કીધું જો મારા લોહી ઉપર મને વિશ્વાસ છે, મને પાકો વિશ્વાસ છે, મારા ગુરુની સત્ર સાહેબ હું ભજન કરું છું, મારા દીકરા ઉપર મને વિશ્વાસ છે, એ હારા હશી તો મારે કશું રાખવાની જરૂર નહીં, પ્રગટ કરશી. અને જો મેં ભેળું કરેલું હશે ને ચીડે જો કદાચ મારા હારા નહીં હોય તો શું ભેળું કરેલું છે એ વેરતે વાર નહીં કરે. એટલે મારે વર રાખવાની જરૂર, મારો ગુરુ મહારાજની દ્રષ્ટિ એના પર વર છે, છે ને છે. એટલે કોઈ ચિંતા કર્યા વગર તમે તમારું કરજો. રિક્ષાની પાછળ લખેલું હોય છે ઇંગ્લિશમાં મોટો એ લખેલો હોય અને પછી ગુજરાતીમાં લખેલું તું તારું કરજે.
એ તું તારું.
રિક્ષાની પાછળ લખેલું હોય, તમે જોજો શોખીન માણસો, એ ઇંગ્લિશમાં મોટો એ કરેલો હોય, એ તું તારું કરજે. તારું અમે શું સમજાનું? તારી આત્માને ઓળખ્યા વિના લક્ષ 84, બીજાની નહીં, તું તારી ઓળખી લે ને વાત પૂરી. હે આપણે બસ આપણને ઓળખવા માટે આવા સદગુરુ સંતોનો સંગ થઈ જાય અને સંગ થઈ જાય તો સંગમાં રહેવું તો બેડો પાર. નહીતર મહાપુરુષે સંતો કીધું છે, જ્ઞાનીના ઘેર રોજ દિવાળી સાકુટ અને હોળી હોળીને રાત દાડો મથો તોય વાદા ના ભેળા થાય સાહેબ. ચમ ગુરુનું શરણ સાચી રીતનું સેવ્યું નથી સાહેબ. જો સેવવામાં આવે ને તો તમારા ટુકડામાં આનંદ આનંદ ને આનંદ અને આનંદ પ્રગટ થાય ને એટલે એના હોમો પરમાનંદ આવે, બીજો કોઈ ન આવે સાહેબ. પણ જેનું મન દોષ વાળું હોય ને એને દુશ્મન દેખાય ને દુશ્મન જ હોમો આવે.
તો જેવો વિચાર
એટલે ખૂબ ભાવથી સેવજો. બાપુએ સુંદર વાત કરી કે ઓંખ છે ને એ 24 કલાક એની અંદર ઉર્જા ચાલુ હોય, પણ એ ઓખની અંદર એવું તેજ છે. શું છે? તેજ છે, તેજ છે. હું એ નહીં, તું એ નહીં, તેજ છે, બીજો કોઈ નથી. અને 24 કલાક એની અમી દ્રષ્ટિ પડી રહી છે સાહેબ. વિજ્ઞાનના કદાચ જેને હિપ્નોટાઇઝ કરતા આવડતો ને હોમા હોમા બેહો ને, એક ખાલી 48 સેકન્ડ તો હોમે બેહો ને, એની વખતી વોક મિલાવે તો હિપ્નોટાઇઝ થઈ જાય સાહેબ. વિજ્ઞાન એને હિપ્નોટાઇઝ કહે છે, પણ એની અંદર એવું તેજ છુપાયેલું છે, એ પરમપિતા પરમેશ્વરનું છે. એનું શરણ સ્વીકારી આપણે મનુષ્ય અવતાર આવ્યો છે એને ધન્ય બનાવવાનો છે. અને આવા સંતો હાલ હાજરમાં છે ને એટલી ગળા હો સાહેબ, ને પછી પૂતળો મેલશો ને તો કોઈ મેળ આવવાનો. એક જ પથરા એક જ પાણી ને એક નામ કા એ એક મૂરત મેં એસી દેખી, જેના રામ કૃષ્ણ હતા પૂજારા. ભરમે મત ભૂલો ને ગમારા, તમે પ્રેમથી જોઈ લો પ્યારા. એક વાણી મારા દિલમાં લખાણી, એક જ લખ એક દ્વારા. એક હે કુદડ ગુરુ ચરણે, એ સોહી સાહેબ સે હમારા. ભરમે મત ભૂલો ને ગમારા, તમે પ્રેમથી જોઈ લો પ્યારા. એક જ વિનંતી કરું છું, તમે જેવું જેને આપશો ને એવું ડબલ આવશે. કોકને ઉછીના રૂપિયા આલશો તો રૂપિયા હમેથી આવશે, ભાવ સારો આલશો તો ભાવ આવશે. એ કોકને ઈર્ષ્યા આલશો તો કોથળો ભરીને આવશે. હે કોકને એક ગાળ આલશો તો હમેથી 10 ગાળીઓ આવશે. તમે જેવું વાવેતર કરો છો એના ઉપર છે. એટલે પ્રેમથી હળી મળીને ભજન કરજો. જીવનમાં ગુરુ મહારાજ તમારું કલ્યાણ કરશે, કરશે, કરશે. એ જ વિનંતી સાથે મગજી બાપાના પરિવારને લાખો વંદન કરું છું કે આવા સુંદર આયોજનની અંદર સંતોના આપણને દર્શનનો લાભ આપ્યો છે. એવા સંતોના ચરણોમાં કોટી કોટી વાર પ્રણામ કરી, વંદન કરી વાણીને વિરામ કરું. બોલો સદગુરુ ભગવાન કી, સદારામ બાપાનો જય.